મા બાપ નાની વસ્તુ છે, પણ બાળકને કન્ટિન્યુઅસલી ટોક્યા કરે અને એમ કહ્યા કરે કે તારથી આ નહીં થાય, તારથી પેલું નથી થતું, જો તારો ભાઈ કેટલો સારો છે, તારી બેન કેટલી સ્માર્ટ છે, તારો ફ્રેન્ડ કેટલો, તારથી આટલું નહીં થાય, નહીં થાય, નહીં થાય.
હમ
આપણે એમ માનીએ કે આ તો સામાન્ય પેરેન્ટિંગ બિહેવિયર છે, આ તો બધાય કરતા હોય, પણ આ ઇમોશનલ અબ્યુઝ કહેવાય.
હમ
અને આ તમને શરૂઆતમાં ના દેખાય, પણ આગળ જતાં અઢળક એડલ્ટ્સમાં અમે જોયું છે કે આના લીધે એમનો આત્મવિશ્વાસ સફર થાય. એમને એમ થાય કે હું તો કશાને લાયક જ નથી, મારાથી તો કશું થશે જ નહીં, મારાથી તો કંઈ થાય જ ના શકે. એટલે આવા બધા કિસ્સા હોય છે. મારવા પીટવાનું તો આજકાલ બધા મા બાપ સમજે છે કે ભાઈ, બાળકોને મારવાનું તો ના જ કરાય, પણ જ્યારે તમે બાળકને કમ્પેર કરો, ઘરના વાતાવરણ, ફોર એક્ઝામ્પલ, તમે બાળક પર હાથ બી નથી ઉઠાવતા, પણ પેરેન્ટ્સ એકબીજા જોડે લગભગ રોજ જે ઝઘડતા હોય, મોટા અવાજોમાં બોલતા હોય, એકબીજાને મારતા પીટતા હોય, વસ્તુઓ ફેંકતા હોય, કે ઘરમાં ફાધર અને સન વચ્ચે ઝઘડમ ઝઘડી થતી હોય, દાદાને પપ્પા વચ્ચે કે દાદીને મમ્મી વચ્ચે, તો આ બધાની પણ અસર બાળકો પર એ રીતે થાય છે કે બાળકોને પછી નાની નાની વાતમાં એન્શિયસ થઈ જાય, કોન્સ્ટન્ટલી એ લોકો હાઈપર રહે કે હવે કંઈ થશે ડ્રામા, હવે કંઈ નવું નાટક થશે ઘરમાં.
હમ હમ હમ
સ્કૂલ બસથી જ એ લોકો વિચારવા માંડે બેઠા બેઠા કે હવે ઘરે જઈને આજે નવું શું નાટક જોવા મળશે મને. એટલે એમની પ્રકૃતિ, એમની નર્વસ સિસ્ટમ એ રીતે સેટ થવા માંડે, એમની પ્રકૃતિ એ રીતે બદલાવા માંડે.
હમ
અને પછી આગળ જતાં એ લોકોને પોતાને કાં તો લગ્ન જ નથી કરવા હોતા. આજકાલ અમે બહુ જ જોયું છે કે અમે તો મારા મા બાપને જોયા છે ને લગ્ન જોઈને શું મોટા સુખી થયા, અમારે તો લગ્ન જ નથી કરવા.
હમ.
કાં તો પછી એમ માનવા માંડે કે ભાઈ, અમારે ગમે તે થાય ને અમે અમારા પેરેન્ટ્સની જેમ નહીં ઝઘડો કરીએ.
સાચી વાત છે.
એટલે અમુક લોકો એવા બી હોય કે એના લીધે બિલકુલ જ ચૂપચાપ, બિલકુલ જ જે હોય ચલાવા દે, ચલાવા દે, ચલાવા દે. એટલે તમે નહીં માનો પણ બાળકના વાતાવરણમાં જે કંઈ થઈ રહ્યું છે એ બધાની બાળક પર અસર થઈ રહી છે.
હમ
કારણ કે નેચરે આપણને બનાવ્યા છે જ એવી રીતે કે બાળક જ્યારે જન્મે ત્યારે કશું જ લઈને નથી આવતું, પણ આજુબાજુ જે એની આજુબાજુ એડલ્ટ્સ છે, જેનું એન્વાયરમેન્ટ છે, એમાંથી બાળક દરેક વસ્તુ શીખે છે, કઈ રીતે ખાવું, કઈ રીતે પીવું, કઈ રીતે મારે વાતચીત કરવી.
હમ.
તો દરેક વસ્તુની બાળક પર અસર થાય છે. એટલે મા બાપ અમારી પાસે બાળકને લઈને આવે કે આ તો ગમે તેમ બોલે છે, બહુ ગુસ્સો કરે છે, વસ્તુ ફેંકે છે, કે આમ કરે છે, કે ડિપ્રેસ દુઃખી રહે છે, તો અમે ઓલવેઝ પહેલાં એ જ પૂછીએ કે તમારા ઘરમાં ભાઈ કોણ આવું બિહેવિયર કરે છે, ખાસ કરીને નાનું બાળક આવતું હોય.
બરાબર છે. હમ હમ
આજકાલ ઓફકોર્સ હવે સોશિયલ મીડિયાના લીધે પણ લોકો મા બાપથી શીખે છે એથી વધારે કદાચ બાળકો સ્ક્રીન પરથી શીખે છે.
હમ. સ્ક્રીનથી શીખે, સાચી વાત.
એટલે એ આખું હવે થોડુંક ડાયનામિક્સ બદલાઈ રહ્યું છે. પણ મારું કહેવું એ જ છે કે પેરેન્ટ્સે પોતાની જાતને મિરર સામે ઊભા રહીને જોવું જોઈએ કે અમે શું કરી રહ્યા છે, કારણ કે બાળક તમને જ જોઈને શીખી રહ્યું છે. આપણને પ્રકૃતિ એવી રીતે બનાવે છે કે તમે સર્વાઈવ થવા માટે તમારે જે લોકો તમારી આજુબાજુ એડલ્ટ્સ છે, પેરેન્ટ્સ છે, કેરગીવર્સ છે, એમને જ જોઈને તમે કઈ રીતે જીવવું ને સર્વાઈવ થવું એ શીખો છો.
હમ.
એટલે that includes everything.
તમે કઈ ટોનમાં વાત કરો છો, તમે જ્યારે ગુસ્સો આવે ત્યારે તમે એઝ અ પેરેન્ટ વસ્તુઓ ફેંકતા હો, કાં તો તમે સાયલન્ટ ટ્રીટમેન્ટ આપતા હો, તો આ બધું જ બાળક જોઈ રહ્યું છે.
સાચી વાત છે.
એટલે બાળક કાં તો એ જ વસ્તુ કરશે, કાં તો એનાથી વિપરીત વસ્તુ કરશે, પણ ક્યાંક ને ક્યાંક તો એ પ્રોગ્રામ બાળકના મગજમાં આવે છે.
હમ.
તો આ રીતે બહુ જ બધા અનુભવો છે, જેમ કે સ્કૂલમાં બુલિંગ થતું હોય, બોડી શેમિંગ થતું હોય બાળકને, ઘરમાં બહુ જ ઝઘડા થતા હોય, કાં તો બાળક સાથે આવું કમ્પેરિઝન કરવામાં આવી હોય, બાળક સાથે યૌન શોષણ થયું હોય, સેક્સ્યુઅલ અબ્યુઝ થયું હોય, તો આ બધાની અસર.
હા.
અને આ અમે નથી કહેતા, દુનિયામાં 1980થી રિસર્ચ થયું છે અને લાખોની સંખ્યામાં પાર્ટિસિપન્ટ સાથે બહુ જ બધા રિસર્ચ પેપર્સ આમાંથી બહાર પણ આવ્યા છે જે પ્રૂવ કરે છે.
હમ.
એટલે it's not કે હું જ કહી રહી છું, આનું વિધાઉટ ડાઉટ હવે પ્રૂવ થઈ રહ્યું છે કે નાનપણના અનુભવોથી તમારી આખી લાઈફ પર અસર પડતી હોય છે, તમારા મેન્ટલ હેલ્થ પર, ફિઝિકલ હેલ્થ પર.
હમ.
તમારે ઇવન તમે જે આ એડિક્શન્સ હોય છે લોકોને, દારૂનું, ડ્રગ્સનું, પોર્નનું, આ બધાનું કારણ ક્યાંક ને ક્યાંક આ બધાથી આવી રહ્યું છે.
હમ.